ભારતીય યોગિની સંઘ દ્વારા યોગાચાર્ય કામિનાબેન સચીનકુમાર પટેલની ગુજરાત રાજ્ય અધ્યક્ષ તરીકે નિમણૂક. દેશભરના અનેક લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી પસંદગી, ઉચ્ચ યોગ શિક્ષણ, સંશોધન અને એપીઆઈ શ્રેષ્ઠતાના આધારે અધિકૃત માન્યતા. યોગ, આધ્યાત્મિકતા અને નારી શક્તિના ક્ષેત્રમાં સમગ્ર મન, વચન અને કર્મથી સમર્પિત કાર્ય કરતા યોગાચાર્ય કામિનાબેન સચીનકુમાર પટેલને ભારતીય યોગિની સંઘ દ્વારા ગુજરાત રાજ્ય અધ્યક્ષ તરીકેની નિમણૂક આપવામાં આવી છે. આ મહત્વપૂર્ણ પદ માટે સમગ્ર ભારતમાંથી અરજીઓ પ્રાપ્ત થઈ હતી, જેમાંથી પ્રથમ તબક્કામાં માત્ર ચાર રાજ્યોમાં નિમણૂક જાહેર કરવામાં આવી છે. યોગાચાર્ય કામિનાબેન સચીનકુમાર પટેલની આ પસંદગી તેમના ઉચ્ચ યોગ શિક્ષણ, શોધપ્રધાન કાર્યો તથા એપીઆઈ પદ્ધતિ મુજબ શ્રેષ્ઠ પ્રદર્શનના આધારે કરવામાં આવી છે. ભારતીય યોગિની સંઘ દેશભરમાં યોગિનીઓ, સાધ્વીઓ, મહામંડલેશ્વરો તથા મહિલા યોગાચાર્યોના નેતૃત્વ હેઠળ ભારતની પ્રાચીન યોગવિદ્યા, આરોગ્ય, સંસ્કૃતિ અને સંસ્કારમૂલક શિક્ષણના પ્રસાર માટે કાર્યરત છે. આ અવસરે યોગાચાર્ય કામિના પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં અધ્યક્ષ તરીકે જવાબદારી મારા માટે ગૌરવ અને તપસ્યાનું ઋણ છે. હું આ પદને પૂર્ણ શ્રદ્ધા અને નમ્રતાથી નિભાવીશ તથા સમાજમાં વાસ્તવિક અને શુદ્ધ યોગ વિદ્યાનો વ્યાપ વધારવા માટે અવિરત પ્રયત્ન કરીશ. અલ્પેશ શ્રીમાળી, પાટણ.
પ્રણામ, સર્વેભ્યો નમો નમઃ. આજે ગુજરાત સ્થાપના દિનના દિવસે ઇન્ડિયન યોગીની એસોસિએશન તરફથી ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ તરીકે મારી નિયુક્તિ કરવામાં આવી છે, તેના માટે હું ખરેખર ગૌરવની લાગણી અનુભવું છું અને હવે મારી એક જવાબદારી પણ બની જાય છે. તો આગળનો મારો એજન્ડા એવો હશે કે રિયલ યોગનો પ્રચાર પ્રસાર થાય અને જે લોકો ઘણા વર્ષોથી તપસ્યા કરે છે, મીન્સ કે યોગ વિદ્યા ભણવા માટે ઘણા વર્ષોના વર્ષો નીકાળી દીધા છે, તો એમને માન સન્માન મળે, રિયલ યોગનો પ્રચાર પ્રસાર થાય, એના માટે સતત મારા પ્રયત્નો રહેશે અને યોગા ફોર યુથ જે મારું મિશન છે એને પૂરું કરવામાં હું સતત પ્રયત્નશીલ રહીશ. અને આજે જે પદની નિયુક્તિ થઈ છે એ નિયુક્તિ માટે ઘણા દેશોમાંથી અરજી આવેલી હતી અને અત્યાર પૂરતી ચાર સ્ટેટમાં નિયુક્તિ આપેલી છે: ઉત્તરાખંડ, સિક્કિમ, ગુજરાત અને રાજસ્થાન. નેક્સ્ટ ચરણમાં બીજા સ્ટેટમાં પણ નિયુક્તિ આપવામાં આવશે, પણ નિયુક્તિ આપવાનો જે પ્રોસેસ છે એ બહુ પારદર્શી જ છે. યોગ વિદ્યામાં માસ્ટર, નેટ, પીએચડી, ઘણા વર્ષોનું સેક્રિફાઈસ, આ બધું જોવાના આધારે, સંશોધન, એપીઆઈ, આ બધું જોવાના આધારે લોકો પદ આપતા હોય છે. અને મને ઘણા વર્ષોથી એક હતું કે રિયલ યોગનો પ્રચાર પ્રસાર થાય, જે આજે હું આ પદ થકી.